એ આજ
વાડીએથી આકડી ને તમે આઠ વાગે વાડીએથી ઉથલ વરે નીવા નીવા આવ્યા.
હા, બાહુબલી થારી.
હા, બાહુબલી.
આ જો આ બધી આવે ને બરેવ બરેવની બરેવ રક્ષાબંધનની ઉતારવા જાય, દોડ્યા જઈએ.
બે ભીહું હે, થોડું થોડું લેતા જાય તો નાખવા દે.
તે આ ભીંજાય ને પડી તે આણે વેસે નાખવાની હે. તો રામ રામ ને સીતારામ, જય માતાજી બધાની, જય દ્વારકાધીશ. તો આપણા બીજા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે જે કાલે દવા છાંટતા હતા એનું રિઝલ્ટ જોઈએ. આજ ખાલી એક જ પપ માર્યો, એનું દવાનું રિઝલ્ટ જેવો કી બાકી. અને ખડને દીધું કોયલા જેવું કરી નાખ્યો. જો આ સૈયો, આ સીગી મોતી એનામાં કંઈ રહેવા નથી દીધું. જો આવું રિઝલ્ટ, ધ્રોકડ ને એ બધું. આંબાનું રોપ હતું એમાં ઝેણીતા ઉડી. આ જબર જબર ખડ ને કોયલો કરી નાખ્યો. જો જણી કે આનું રિઝલ્ટ. આ સૈયો હોય જબર જબર એની બહાર નાખ્યો કે આ બરે જોઈને આપણે કાલે જ માર્યો જોઈએ જણે આજ રિઝલ્ટ આણો. એક દીમાં આવું રિઝલ્ટ આવે પણ બરાબર. ધ્રોકડની પડી કે એને મીઠું ને બે જાતની દવા આવતી આ મૂકે. હા, હે મોરું જો લાંબુ ખેતર પડ્યું, એવડી કોયલા જેવું થયું. એટલે આ રિઝલ્ટ આનું જોરદાર, બરાબર. હે આ કોયલો કરી નાખ્યો. હા, બરે નકા દવા દવા વગરનું ન ભરે. આ અને ઢીકલ્યો કરતી હતો. હા, ઢીકલ્યો એક દીમાં આવું રિઝલ્ટ આવ્યું.
આ અટાણમાં કલર કરે હવાના પોરમાં, કઈ પાટલામાં કલર કરી નાખે, કટાય નહીં. આ હે ટ્રેક્ટરનો પાટલો, કલર કરી નાખે. ઓય લુગનાન વાહ. આ હાથીમાં બીલું કલર કર્યો ને એવા પાટલાનો વારો લીધો, નકર તા કટાઈ જાય સુમાહાના કલર થઈ જાય ને તો અસર થઈ જાય. હજી કટાણો નથી, પહેલાં તો થઈ જાય કલર. કઈ
હમ આ હે ઓટોમેટિક હુક
હમ
ટ્રેક્ટરની મહિન્દ્રાની. તે આ ભીંજાય ને પડી તે આણી વેચે નાખવાની હે. અને નવા નવા લુગડા પહેરાવે ને પછી આપણી મૂકી હોય વેચવા તો વાંધો ન આવે ને.
આ ને આ બે હે ને કઈ
અને ઈવો ને ઈવો હે રૂપારો પાટલો, અને વેચે નાખવાનો હોય. હું કલર કરી નાખે ને પછી વેચે નાખ. કામ ઘર
હે ઈવો ની પા કલર થઈ જાય ને તો નવો થઈ જાય અસલ.
ઘરાકની વાંધો ન આવે ને એની થાય ને કે નવો હોય.
હમ
પાટલો સારો હોય જોરદાર, ઈવો ને ઈવો હોય. ત્યાં હું કલર કરી નાખું.
હા, કીક પણ નવી રહી તો કામ તો કરવું જોઈએ ને.
હમ
હા, બે હોય નહીં.
આ કટાઈ રૂપિયા પાકી જાય ને.
હમ આનું કઈ કામ નહીં થયું, વેસે નાખવો.
હમ વેચે નાખવાનો, હા દઈ દેવાનો હોય બરાબર.
હમ એવા હરિયામાં જ રહ્યો.
રૂપારો હોય પાટલો નવે નવો.
હમણાં હાથીમાં કલર કર્યા ને પછી એવા પાટલો લીધો આજ.
હા, એનું ટ્રેક્ટર આ લીધું ને તે એના ભેગો આવ્યો તો અમે યુઝ જ નથી કર્યો. અમારા સિસ્ટમ જ ન હોય ઓટોમેટિક. પછી આ વેચી નાખવાનો. તો અમે બે જણા પુગાવ્યા વાડી નેદવા આજ.
ત્રણ વાગે આવ્યા.
હમ કા વહેલા બહુ આવ્યા આજ, ત્રણ વાગે શરૂઆત કરી.
મોટું મોટું ખડ હે તી નેવીરું બેહવું તે આ ઓછું થાય ને કઈક પણ.
હા, ઘેર બેઠા હોય ને એવી રીતે આમાંથી જે ખડ ઓછું થાય તે આજ શરૂઆત કરી અમે નેદવાની.
હમ પેલી વાર નહીં દે તાર અડધું ને દે લીધું હતું, પછી બે દી સુધી મજૂર આવ્યા હતા ને.
હમ હા, વરે આજ અમે વરે શરૂઆત કરી દીધી.
બીજી વાર હે ઘુમરો, મોટું મોટું હે ખડ તે, પછી પાણી વારવું.
કેટલું નેદાય એવું એ અહીં જો માંડવી તો હે એમાં. પછી જા હે અમારી માંડવી, અડધી કારી ને અડધી લીલી ને અડધી પીરી. હે જો જાણી આ.
પછી એવું હાથમૂન બરાવીને આવે તો ચટ ચટ નેદાઈ જાય ને.
હમ આ ઉતામે રીણી હે આ બધી હાચમું ના તહેવાર ના આવે ને જો.
હા, હે મારે ભીંડા હે, ટેટિયું, તરબૂચા.
અરે દુનિયાનો માલ આમાં, ભાજી ને ભીંડા, એટલે ટેટી ને કેવા તરબૂજાના વેલા ને બધી આઈટમ રાખી. ભીંડા ને જો આ ઉપર મોટા મોટા એ ભીંડા હે, એટલે આઈટમ બધી રાખ.
પછી મેરો ને હાથમૂન આવે તે નેદેલીએ તો મેરો કરવાની જવાય, પાંચ છ દી ન કરતા કાપી લેજે.
હમ એટલે આ મેરાની ને આવે ને બરેવ બરેવની બરેવ રક્ષાબંધન ની ઉતામેરી આવે કે જટ જટ પરવાય તો પછી બધે ઠેકાણે જવા થાય.
હાથમું નિરાતી કરાય, પછી મે વરહે જાય કે પાણી વારે લઈએ, મેનો વરહે તો પાણી વારવું જોઈએ, નેદાઈ જાય.
ગુંડાઈ હોય એ શું જોવે બધું.
એ એક બે દિન પાણી જેટ ચાલુ કરી દેવું.
કાલે જ મજૂર આવી છે લગભગ કે લેવા. આપણે આ નેદવું નથી, મારે કરી દેવું પાણી ચાલુ, ધોરીઓ કરવું સીધે સીધો ને પછી જો તમારે મોટરને સાપ દબાવી દબાવી.
હાલ પાણી પીએ ના આવ્યો પાછું
હાલો તો પાણી પીવાનું થાય હવે તા આમ જાજી લપ થઈ જાય બરાબર, પછી કાંઈ શું થાય આમ. હાલો તો જો એવું સો થઈ ગયા હતી પછી
હેઠો વાટ લઈએ.
હમ કામ કે ભીહું એક નિરણ થઈ જાય એટલે ખડ વાટી જઈએ.
આ રોગું જાવું થોડું ખોડે વાગતા જાય, હેઠો ચોખ્ખો થઈ જાય.
હમ હા,
તો હાલો ખોડ વાઢે લઈએ, હાન પડે ગઈ થોડિયું કાયરું ઓસ્યું કર્યું.
વળી પાછી કાલે ડ્યુટી ઉપર આવવાનું કે
હા કાલે દીવું
આ તો એને દોડ્યા જઈએ.
થોડું થોડું બે ભેગું હે, થોડું થોડું લેતા જાય તો નાખવા થાય તો.
હાગડા ને કોઈ ઝીંઝવો ને
હાલો વાત જો
ઓલ્યો પડ્યો હતો, હાબડ બોથો પડ્યો હતો.
પછી ઘેરે કામ હોય ને
હમ
કઈ
હા, તો જો આપણે આ બાજુના ખેતરમાં દવા છાંટવા આવ્યા તો આ હે કયું ટ્રેક્ટરનું સ્વરાજનું સાતસો સત્તર આવે ને એ, અને આ પપમાં લગભગ બાર નોજલું, એટલે દવા છટાઈ જાય ફટોફટ. જો એવું વેતું કર્યું ને દવા એ આવી જો, એટલે આ લગભગ માંડવી આ હે ને આખી નીંજરતી જાય.
વારે
કેમ બાકી કામ આનું જોરદાર.
એ આગળ નીંજરતો જાય.
આ ખંભે પપ જ ન લેવો પડે એવી ટેકનોલોજી છે બધી. આ આ કાયમથી કાયમથી નવી નવી ટેકનોલોજી વધતી જાય.
જો જાણે કઈ રે એમાં
કેમ બાકી કામ આનું જોરદાર હે ને.
હે.
એક ઉથલ વરે તો મને થાય કે લાંબો સાહ હોય તો બે વીઘા થઈ જાય લગભગ. એક આજનો એક વીઘો થાય કે બે વીઘા થઈ જતું અહીંયા. લાંબો સાહ હોય તો કામ પલા કપ ને આ એક ટાંકો હોય ને એ દસ વીઘામાં થાય બોલો. એટલે આ કામ આપણે ગમ્યું, જોરદાર છે હો ભાઈ ભાઈ ભાઈ. વાડીએથી જો આગળ નેદન ભાગી અને જો લાઈવ કર્યો તો વિડીયો એ પછી કે પાણીપુરી બનાવતા તે આજ.
વાડીએથી આકડી ને તમે આઠ વાગે વાડીએથી ઉથલ વરે નીવા નીવા આવ્યા ત્રણ વાગ્યા ત્રણ વાગ્યાના બે વાગે ગયા ને ચાર વાગે આવ્યા
હા હા છે કેટલા વાગે? સ્યા. હા, તે જો પાણીપુરી ભરે એક ધારી ભરી લે તો પછી કે પાણીમાં બોરે બોરે ખાવાની જ રીએ. જો જણી આ બધાને એક એક ડીશ.
બટકાય રાખ.
આ મોટી થાળી હે મારી, ઓલી કે એક ડોહાની, એક હિતાની.
આ તમારી હે, મારે આટલું છે, ઈ તમારો વધારે.
હા, આ આ આ હે ને આખી થાળી હે ને એ મારી. આ જો આ ઓલી કેવી થાળી ગયા, ઓલી કેવી થાળી કેવી કે બાહુબલી થાળી.
હા, બાહુબલી.
આ જો આ બધી આ થાળીઓ ભરે રાખ્યું હો હોની.
આ મારું.
બરાબર, એ જે તો હે મસાલો ને. હે.
આ મારું.
હા, એટલે આજ પાણી
આ મારથી જાજ્યું ખાય, હું તો આટલું જ ખાઈ હવે, મારે તો મોં આવે જાય દસ પૂરી મન ખવાય.
આમટી જ જોઈએ.
હા.
તો આજ છે ને પાણીપુરીનો પ્રોગ્રામ કર્યો. તો આ વિડીયો અમારો ત્રણ મહિના પછીનો પહેલો ફર્સ્ટ વ્લોગ છે. તો ફરી પાછા જેવો સપોર્ટ તમે દેતા એવો અમને સપોર્ટ દીજો, લાઈક કરજો, શેર કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો અમારો આજ આ ફર્સ્ટ વ્લોગ ચાલુ, બરાબર ને?
હા.